નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ માંડવી તાલુકાના વદેશિયા ગામનો તલાટી કમ મંત્રી સરકારી કામમાં કોન્ટ્રાક્ટર પાસે પાંત્રીસ હજાર રૂપિયાની માંગણી કરતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં રંગેહાથ ઝડપાઈ જતા તલાટી બેડામાં હડકંપ મચી જવા પામી છે. આરોપી સંજયભાઈ પોપટભાઈ પટેલ, વર્ગ ત્રણ, વહીવટદાર, વદેશિયા ગ્રામ પંચાયતની કચેરી, તાલુકો માંડવી, જિલ્લો સુરત. આ કામના ફરિયાદીશ્રીનાએ વદેશિયા ગ્રામ પંચાયત હેઠળના સરકારી કામો રાખેલ, જે કામો પૂર્ણ થતાં ફરિયાદીના એકાઉન્ટમાં નાણાં જમા થયેલ, જેના કમિશન પેટે આ કામના આરોપીએ રૂપિયા બેતાલીસ હજાર પાંચસોની લાંચની માંગણી કરેલ, જેમાંથી પ્રથમ રૂપિયા પાંત્રીસ હજાર આપવાનું નક્કી થયેલ, જે લાંચની રકમ ફરિયાદીશ્રી આપવા માંગતા ન હોય, એસીબીનો ટોલ ફ્રી નંબર દસ ચોસઠ ઉપર સંપર્ક કરી ફરિયાદ આપેલ, જે આધારે આજ રોજ લાંચના છટકાનું આયોજન કરેલ, જે દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી અને ગ્રામ પંચાયતની બાજુમાં જ સ્થળ પર પકડાઈ જઈ ગુનો કરેલ છે. વધુ આગળની તપાસ એસીબી દ્વારા હાથ ધરવામાં આવી છે. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.